અરે હા, આજે મારા સ્વામીનાથ ઘણા આનંદમાં હોય એવું લાગે છે. લાય મારા સ્વામીનાથને મારા મનની વાત કરું અને આજે મારું ધારેલું કામ થઈ જશે. અરે સ્વામીનાથ, આજે તમે ઘણા બધા આનંદમાં હોય એવું લાગો છો, તો આજે મારા દિલની તમને એક વાત કરવા માંગુ છું.
અરે ભાનુમતી, તમારા દિલની જે હોય તે વાત મને સત્ય સમજાવો.
અરે સ્વામીનાથ, તમારી માનીતી રાણી હોવ તો તમે મારું ધારેલું કામ તો કરશો ને?
આ દુનિયામાં એવું કોણ નથી કે તમારી પત્નીનું ધાર્યું કોણ નથી કરતું.
અરે સ્વામીનાથ, તો તમે ખાવ કુળદેવી માના સોગન અને મારા વચને બંધાવો કે તમે.
અરે ભાનુમતી, તમારે મારી પર વિશ્વાસ નથી?
અરે સ્વામીનાથ, તમારા ઉપર તો મને વિશ્વાસ છે.
અરે ભાનુમતી, જોગમાયાનો સોગંદ ખાઈને કહું છું, આ તમે જે કહેશો એ હું કરવા તૈયાર છું.
તો સ્વામીનાથ, 299 રાણીઓનો તમે ત્યાગ કરો અને જોગમાયાના સોગંદ ખાઈને મારા વચને બંધાવો.
અરે ભાનુમતી, શું તમે બોલો છો? 299 રાણીઓ એ તો પણ સતી છે, મારા પગનો અંગૂઠો ધોઈને પાણી પીવે છે. તમે જરા વિચાર નથી કરતા?
અરે સ્વામીનાથ, તમે જોગમાયાના સોગંદ ખાધા છે તો તમારે મારા વચન જ બંધાવવું પડે.
અરે આ ભાનુમતી, જોગમાયાનો સોગંદ ખાઈને તમારા વચને બંધાણો છું. અરે ભાનુમતી, જોગમાયાના સોગંદ ખાઈને કહું છું કે આજ 299 રાણીઓ આજ ત્યાગ છે.
અરે સ્વામીનાથ, તમે તો મારા પ્રાણ આધારિત છો.
અરે વાહ મારી ભાનુમતી પ્રિયા.
વાલા સ્વામીનાથ છો.
અરે બેન દાસી, આજે સાત સાત દિવસ થઈ ગયા છે તોય હજી અમારા પતિના અમને દર્શન થયા નથી. હે દાસી, તું તપાસ કર, શું રાણાજી બહારગામ ગયા છે કે તેમની તબિયત બરાબર નથી? હે દાસી, તું તપાસ કર. અરે બેન દાસી, આજે સાત સાત દિવસ થઈ ગયા છે તોય હજી અમારા પતિના અમને દર્શન થયા નથી અને અમે હજી અન્ન જળ પણ લીધું નથી. હે દાસી, તું તપાસ કર, શું રાણાજી બહારગામ ગયા છે કે તેમની તબિયત બરાબર નથી?
બહુ સારું.
હવે મારે પડ્યું ઓલા ઓરડા.
અરે દાસી, ક્યાં જાસ અને શું લેવા જાસ?
અરે હા બેન દાસી, મારા બા સાહેબે મને મોકલવા પૂછી છે કે રાણાજીની તબિયત ખરાબ છે કે બહાર કેમ ગયા છે?
અરે હા બેન દાસી, અહીંયા તો બધું બરાબર ચાલે છે. અરે હા બેન દાસી, અહીંયા રાજમાં પણ ખુશીથી ચાલી રહ્યું છે. અરે હા બેન દાસી, તું સાંભળ, હું કહું એક વાત, આ વાત તું કોઈને કહેતી નહીં.
અરે હા બેન દાસી, કોઈને નહીં કહું.
અરે હા બેન દાસી, મહારાજાએ મારા ભાનુમતી બા સાહેબે મારા મહારાજાને મા કુળદેવીના સોગંદ કવરાવીને બંદીવાન બનાવ્યા છે
અરે આ બેન,
અને 299 નો રાણીનો ત્યાગ કરાયો છે.
અરે આ બેન, આ વાત સાવ સાચી છે?
અરે હા બેન, આ વાત જરૂરથી સાચી છે.
અરે હા, મારા બા સાહેબ તો દયાની મૂર્તિ છે. આ વાત એમને ખબર પડશે તો એમનું શું થાય છે?
અરે આ બા સાહેબને પ્રણામ. અરે આ બા સાહેબ, આ બાજુ આવો ને.
અરે, શું વાત છે દાસી?
અરે આ બા સાહેબ, ભાનુમતીને દાસી એવું કહ્યું કે 999 રાણીને ત્યાગ કર્યો છે અને માં જગદંબાના સોગંદ ખવરાયા છે.
ઓહો ઓહો. અરે બહેનો, શાંતિ રાખો. હોય તો આપણી પાસે એક જ રસ્તો છે. આપણા સદગુરુ પર ભરોસો રાખો તથા ભગવાનની ઉપાસના કરો, તો જ આપણો ઉદ્ધાર થશે.